હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે બધા મજામાં જ હશો. તો જો આજે આપણે દવા છાંટવાનું કામ ચાલી રહ્યું છે. કપાસમાં દવા કીધું મારી દેવી, કોક કોક કથીરી બતાતી હતી. તો જો આવી રીતે કંઈક દવા છટાઈ રહી છે ને કપાસ પણ મસ્ત મજાનો થઈ રહ્યો છે. મજૂર દવા છાંટે છે આ રીતે. એવો મસ્ત મજાનો કપાસ થઈ રહ્યો છે, કારણ કે હમણાં વાતાવરણ મસ્ત વાદળછાયું રહે છે એટલે મોલાત પણ મસ્ત મોટી મોટી થઈ ગઈ છે. પણ હવે એક વરસાદની ખાસ જરૂર છે, તો ભગવાનને બધાએ પ્રાર્થના કરજો કે સારો વરસાદ થઈ જાય તો ખેડૂતોએ જે મહેનતને જે ખર્ચો કર્યો હોય એ વસૂલ થાય. કારણ કે આ ખેતીનો ધંધો એવો છે કે કુદરતના આધારિત ઉપર હોય છે. જો વરસાદ થાય તો કંઈક થાય, બાકી તો ખેડૂતની મહેનતે જાય અને ખર્ચો પણ જાય. એટલા માટે બધા ભગવાનને પ્રાર્થના કરજો કે એક સારો વરસાદ થાય અને તળાવ ભરી દે તો બધા ખેડૂતોનો ખર્ચો અને મહેનત વસૂલ થઈ જાય. બાકી તો જે ભગવાને ધાર્યું એ જ થવાનું છે, આપણે કીધું તો કંઈ થવાનું છે નહીં. એટલા માટે ભગવાનને પ્રાર્થના કરજો. બાકી કાલે મળશું નવા બ્લોકમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.